મળતી મહત્વના સમાચારની જો આપણે વાત કરીએ તો મંગળવારે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી લેશે તેવી પણ ખાસ માહિતી આપી છે. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે એની ખાસ નજર કરીએ તો આગામી 7 દિવસની ખાસ આગાહી કરાઈ છે. આગામી 7 દિવસમાં રાજ્યના તમામ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ થવાની પણ શક્યતા છે. 7 દિવસ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા છૂટા છવાયા વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા તારીખ 18થી લઈ 21 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતથી લઈ ઉત્તર ગુજરાત સુધી વરસાદની ખાસ આગાહી કરવામાં આવી રહી છે. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે 5 જિલ્લામાં હવામાન વિભાગનું ખાસ યલો એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે પણ આગાહી કરાઈ છે, 7 દિવસ માટેની ખાસ આગાહી કરી છે. ઉપરાંત જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, ગઈકાલથી જ વાતાવરણમાં પલટો આવવા મળી રહ્યો છે અને ત્યારે ખેડૂતો પણ આ બાબતને લઈને ખાસ ખુશ જોવા મળી રહ્યા છે. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, હજુ પણ 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આગાહીને લઈને ખેડૂતો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે, પણ અમુક જે ગામડાઓમાં નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ રહ્યા છે. એક તરફ લોકો પરેશાન થઈ રહ્યા છે, પણ બીજી તરફ જગતનો તાત છે તેમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. પણ જે પ્રકારની માહિતી મળી રહી છે હવામાન વિભાગ તરફથી તે ઉપરાંત જો આપણે ખાસ નજર કરીએ તો આગામી હજુ પણ 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉપરાંત હજુ પણ કદાચ ભારે વરસાદ પડવાની આગાહી છે. કેટલાક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેના કારણે હજુ પણ ક્યાંક રાજ્યમાં કહી શકાય કે વરસાદની જે જરૂર છે તેના કારણે જગતના તાત ખુશ બન્યા છે. ઉપરાંત વાત કરીએ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા 18થી લઈ 21 ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતથી લઈ ઉત્તર ગુજરાત સુધી વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં 21 ઓગસ્ટથી ફરી વરસાદી માહોલ છવાશે અને જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ પંથકમાં વરસાદની કોઈ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં નથી આવી. વાત કરીએ 21 અને 22 ઓગસ્ટની પણ ખાસ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. 23ના રોજ કહી શકાય તારીખ 23ના રોજ હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્ર અને અનેક જિલ્લાઓ પણ ખાસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ.